વડોદરામાં ઘણા સમયથી વરસાદી માહોલ જામતો ન હતો, ત્યારે આજે વહેલી સવારથી જ વડોદરામાં વરસાદની સતત બેટિંગના પગલે અલકાપુરી ગરનાળું વરસાદી પાણીથી ભરાતા બપોર થતાં પહેલાં જ બંધ કરવામાં આવ્યું. વડોદરામાં વરસાદની સતત બેટિંગના પગલે અલકાપુરી ગરનાળું બપોર થતાં પહેલાં જ બંધ કરી દેવું પડ્યું હતું તેવી સ્થિતિ સર્જાઈ છે. અલકાપુરી ગરનાળું બંધ કરવામાં આવતા હવે અન્ય વૈકલ્પિક રસ્તા પર વાહનોનું ભારણ વધશે. દર વર્ષની જેમ આ વર્ષે પણ પાલિકા તંત્ર ગરનાળામાં પાણી ભરાવાની ઘટનાનું પુનરાવર્તન અટકાવવામાં નિષ્ફળ રહી છે. આ ઘટના તેની સાબિતી છે. સતત વરસાદના કારણે શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની સમસ્યા સર્જાવા પામી છે. માંડવી, મચ્છીપીઠ, સયાજીગંજ વગેરે વિસ્તારોમાં તો એકથી દોઢ ફૂટ પાણી ભરાવો થયો છે. શહેરના ઘણા નીચાણવાળા વિસ્તારોની દુકાનોમાં તથા ઘરોમાં પાણી ભરાઈ ગયા છે. રસ્તા ઉપર ઠેર ઠેર પાણીના તળાવો રચાયા છે. પેલેસ રોડ સ્થિત કાશી વિશ્વનાથ મંદિરમાં પણ પાણી ભરાયા. પાલિકા દ્વારા કરવામાં આવેલા પ્રી મોન્સૂનની કામગીરી બાબતે ઘણા સવાલો ઉઠવા પામ્યા છે. હજી પણ જ્યારે પાંચ દિવસ ભારે વરસાદની આગાહી છે ત્યારે તંત્ર દ્વારા શું કામગીરી કરાશે તે એક પ્રશ્ન છે. શું તંત્રના પાપે શહેરીજનોને પૂર પૂરની સ્થિતિથી હેરાન થવું પડશે કે શું?
હાજી.
તમે જોઈ શકો છો કે આજે આપણે વડોદરા શહેરના સયાજીગંજ વિસ્તારમાં જે ગરનાળું આવેલું છે તે જગ્યા પર ઊભા છે અને આજે નજીવા વરસાદમાં, આજે બે ત્રણ કલાકના વરસાદમાં આજે ગરનાળું પાણીથી પૂરેપૂરું ભરાઈ ગયું છે. તો વડોદરા શહેરના કોર્પોરેશનના અધિકારીઓ જે મોટી મોટી વાતો કરતા હતા, સ્માર્ટ સિટીના નામે એવું કહેતા હતા કે પ્રી મોન્સૂનની કામગીરી સો સો ટકા થઈ ગઈ છે, તો આ લોકોની પ્રી મોન્સૂનની કામગીરી શૂન્ય નજરે પડે છે. તમે જોઈ શકો છો કે પ્રી મોન્સૂનના નામે, પ્રી મોન્સૂનની કામગીરીના નામે આ લોકો લાખો હજારો લાખો કરોડો રૂપિયા જે ખર્ચો કરે છે તે ખર્ચો એ પૈસા ક્યાં જાય છે તે એક મોટો પ્રશ્ન આજે ઉદ્ભવે છે. કારણ કે આજે બે ત્રણ કલાકના વરસાદની અંદર આજે વડોદરા શહેરના ઘણી બધી જગ્યાઓમાં પાણી ભરાઈ ગયા છે, જેના કારણે રસ્તાઓ બંધ કરી દેવામાં આવે છે, લોકોને અવર જવરમાં મુશ્કેલી થઈ રહી છે, વાહન વ્યવહારમાં તકલીફ પડી રહી છે, લોકોની ગાડીઓ બંધ પડી રહી છે. આજે બસો પણ બંધ પડી બંધ પડી ગઈ છે, બસો પણ અમુક બસો ચાલુ કરવામાં નથી આવી. તો આ ફક્ત ને ફક્ત કોર્પોરેશનના અધિકારીઓની બેદરકારીને કારણે આવું થયું છે. તો જે અધિકારીઓ મોટી મોટી વાતો કરતા હતા તે તેમની કામગીરી આજે લોકોની સમક્ષ નજરે પડે છે કે એ લોકોની કામગીરી શૂન્ય થઈ ગઈ હોય અને વડોદરા શહેર આજે નજીવા વરસાદની અંદર પાણીમાં ડૂબી ગયું હોય તેવું લાગી આવે છે. અને આનું કારણ ફક્ત ને ફક્ત કોર્પોરેશનની બેદરકારી છે.
આ તો શરૂઆત છે વરસાદની, આગળ જતા હજુ આગળ વરસાદ હજુ બહુ આવશે તો.
હજુ તો શરૂઆત છે વરસાદ, હજુ બે ત્રણ કલાકનો વરસાદ પડ્યો છે, તેની અંદર વડોદરા શહેરની ઠેર ઠેર જગ્યાએ રસ્તાઓ બંધ કરી દેવામાં આવે છે. ના કરે નારાયણ હજુ વધારે વરસાદ પડશે વડો તો આ વડોદરા શહેરની પરિસ્થિતિ ખૂબ ગંભીર બનશે તેવું લાગી આવે છે.